રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઓબીસી સમાજ વિશે અશોભનીય નિવેદન આપ્યું હતું, જેને લઈ સમગ્ર દેશમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જામનગરમાં લાલ બંગલા ખાતે ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી ભાજપના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. રાહુલ ગાંધીનું પૂતળું બાળી ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ હાય હાયના નારા લગાવ્યા હતા. પોલીસે વિરોધ પ્રદર્શન કરતા ભાજપ કાર્યકરોની અટકાયત કરી હતી.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધમાં છત્તીસગઢના રાયગઢ ગામની અંદર કોંગ્રેસનો યુવરાજ રાહુલ ગાંધી દ્વારા નરેન્દ્રભાઈ વિશે જે ટિપ્પણી કરવામાં આવી કે આ ઓબીસી સમાજમાંથી છે જ નહીં, એક સમાજનો વિરોધ કરતો આવું એનું નિવેદન, એને વખોડી કાઢવા માટે આજરોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા જામનગર મહાનગર બક્ષીપંચ મોરચાને રાહુલ ગાંધીનું પૂતળું બાળવાનું અને એના વિરુદ્ધનો કોંગ્રેસ વિરુદ્ધનું પ્રદર્શન કરવાનું આજરોજ લાલ બંગલા ખાતે જામનગર મહાનગર બક્ષીપંચ મોરચા દ્વારા એનો વિરોધ કરવામાં આવેલો.